ક્લાઇમેટિક કન્ડિશન્સ અને તમારા એસીએસ જેને કહેવાય, એક્યુટ કોરોનરી જે સિન્ડ્રોમ છે, જે એટલે એને કહેવાય કે હાર્ટ એટેકના તમામ પ્રકારો. હવે આ કેટલું મહત્વપૂર્ણ થાય? જેમ કે હ્યુમિડિટીની વાત કરીએ.
બહુ સરસ.
બાફ જે રીતનો અત્યારે એનું પ્રમાણ નોર્મલી ચોમાસામાં ઓગસ્ટ સપ્ટેમ્બરનો જે મહિનો હોય છે એ હ્યુમિડિટી પુષ્કળ હોય છે અને ત્યારે હાર્ટ ડિસીઝીસ છે, તો આના વિશે થોડીક વાત.
કરેક્ટ. આ બહુ અગત્યનો સવાલ એટલે છે અને આપે આ હું સમજુ છું, પૂછ્યું બી એટલે જ છે કે લોકોમાં આ ભ્રાંતિ છે કે શિયાળો આવે ને એટલે હાર્ટ એટેક આવે, અને અમે એ જ સાબિત કર્યું કે એવું જરૂરી નથી. શિયાળો આવે એટલે જ હાર્ટ એટેક આવે એવું નથી. એ પેપરમાં અમે બતાવ્યું કે એટમોસ્ફેરિક વેરિયેબલ્સમાં વાતાવરણની આર્દ્રતા, મીન્સ કે હ્યુમિડિટી, એ બી મેટર કરે છે અને એ ઉપરાંત એટમોસ્ફેરિક પ્રેશર એ બી મેટર કરે છે.
હ્યુમિડિટી
તમે જુઓ, જ્યારે સાયક્લોન આવતું હોય છે એ વખતેના અમુક એરિયાઝના ઇન્સિડન્ટ્સમાં બી હાર્ટ એટેક વધેલા છે.
બરાબર છે.
એટમોસ્ફેરિક પ્રેશર્સ જ્યારે વેરી થાય છે, હ્યુમિડિટી વેરી થાય છે અને એ ટેમ્પરેચર સાથે કમ્બાઈન થાય છે, જ્યારે ત્રણેયનું મિક્સચર થાય છે ત્યારે હાર્ટ એટેક મેક્સિમમ છે. એનો અગેન એ રીતે જ અમે નોર્મલાઇઝ કરીને ડેટા શોધવાનો પ્રયાસ કર્યો અને ગુજરાતનો આ પહેલો ને એકમાત્ર ડેટા છે જે આ રીતે જોઈ રહ્યું છે કે ગુજરાતમાં મેક્સિમમ હાર્ટ એટેક્સનો એ સમય ગાળો આ એટમોસ્ફેરિક વેરિયેબલ્સથી બનતા હતા, એમાં આર્દ્રતાનું પ્રમાણ, કારણ કે બાફનું પ્રમાણ એ જ મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન આપતું હતું, ટેમ્પરેચર નહીં.
બાફનું પ્રમાણ,
કારણ કે અમદાવાદમાં તો એવું કહેવાય બે જ સિઝન હોય છે, ગરમી ને અતિ ગરમી.
હા, સાચી વાત છે.
એટલે અહીંયા ઠંડીથી હાર્ટ એટેક આવે એવી શક્યતા બહુ ઓછી છે. અહીંયા ઠંડી એટલે પ્લેઝન્ટ એટલે હાર્ટ એટેક કેમ આવવું જોઈએ તો પછી?
ઓછી. Pleasant. બરાબર છે.
અમદાવાદમાં તો હાર્ટ એટેક આવો જ ના જોઈએ ને ઠંડી પડે તો ત્યારે. પણ એ વધે છે કારણ કે આજે હાલ હુમસની આપણે વાત કરી, હ્યુમિડિટીની વાત કરી, એના કારણે જ્યારે બોડીની અંદર ડિહાઇડ્રેશન ઉત્પન્ન થાય, આપ વિચારો શરદી છે ને આ પાણી લો નહીં અને બાફના કારણે બોડી ડિહાઇડ્રેટ થાય, બ્લડનું હિમો કોન્સન્ટ્રેશન થાય, રિફ્લેક્સ ટેકીકાર્ડિયા થાય, હાર્ટના ધબકારા વધે, ઓક્સિજનની ડિમાન્ડ વધે, પલ્સ બ્લડ પ્રેશર ફ્લક્ચ્યુએટ થાય, ફેફસામાં કન્જેશન વધે, શ્રમ પડે, આ બહારની નળીઓનું સંકોચન થાય, હાર્ટ પર લોડ વધે અને લોડ અને સપ્લાય, ડિમાન્ડને સપ્લાયનું બેલેન્સ ચૂકે અને હાર્ટ એટેક સર્જાય. એ આ એનું થિયરી અને મેકેનિઝમ છે.
તો.